નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. તાજેતરમાં ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસના આદેશ મુજબ 100 કલાકમાં સમાજમાં અશાંતિ ફેલાવનાર, ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકોના ગેરકાયદેસરની મિલકતો પરની ડિમોલેશનની પ્રક્રિયાનો પરિપત્ર જાહેર કરાતા તંત્ર દ્વારા માત્ર કોળી સમાજને જ ટાર્ગેટ કરી રાપરના રેવન્યુ ડિપાર્ટમેન્ટ તંત્ર અને રાપરના પોલીસ તંત્ર દ્વારા રાજકીય લોકોના ઇશારે માત્ર કોળી સમાજને ટાર્ગેટ કરાતા અને કોળી સમાજની કાયદેસરની વેચાણ દસ્તાવેજથી વેચાણ ખરીદ કરેલ મિલકતો તોડી પાડતા સમગ્ર સમાજ રોષે ભરાયેલ અને ખરેખર તંત્ર દ્વારા રીતસરનો કોળી સમાજ સાથે ભેદભાવ કરાતા આજરોજ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી એસપી કચેરી, પૂર્વ કચ્છ, ગાંધીધામને આવેદનપત્ર અપાયું હતું. આવેદનપત્રમાં મુખ્ય એજન્ડા એ પ્રકારે હતા કે રાજકીય લોકોના ઇશારે માત્ર કોળી સમાજને જ ટાર્ગેટ કરી અને તેમની મિલકતો પર ખરેખર તંત્ર દ્વારા ભેદભાવ કરવામાં આવ્યો છે. આવનાર સમયમાં આ રીતે કોઈપણ પ્રકારનો ભેદભાવ ન થાય તેની ખાસ તકેદારી રાખવા અને રાપરની અંદર અનેક પ્રકારના દબાણો છે જેની યોગ્ય તપાસ કરી અને ડિમોલેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવે. આ વેળાએ સમગ્ર કચ્છ અને વાગડ પંથકના કોળી સમાજમાંથી યુવાઓ, આગેવાનો અને વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને બંધ કરો, બંધ કરો, કોળી ઠાકોર સમાજ પર અન્યાય બંધ કરોના સૂત્રોચ્ચારો ઉચ્ચારાયા હતા. તેમજ વધુમાં કોળી સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે આમાં અમારી સમાજના કોઈ ગુનેગારોને સમર્થન નથી આપતા, પરંતુ રાપરની અંદર બુટલેગરો, ભૂમાફિયા, ગોચર ચાઉઓ અને પાછા ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા માનવ સમાજને હાનિ પહોંચાડે તેવા લોકો પણ ખુલ્લેઆમ ફરી રહ્યા છે, જેમને તંત્ર દ્વારા કે કોઈ રાજકીય લાગવગના કારણે પોલીસ તંત્ર કેમ છાવરી રહ્યો છે, જેઓની પણ યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરાઈ હતી. રિપોર્ટર ભરત ઠાકોર, Abhi crime News, Kutch.
મારું નામ મનજી મકવાણા, યુવા કાર્યકર, રાપર. આજે અમે જે રાપર તાલુકામાં જે યાદી 24 કલાકમાં 100ની યાદી બનાવવામાં આવી, એ અનુસંધાને આજે એસપી કચેરીએ અમે અલગ અલગ સંગઠન દ્વારા કચ્છ જિલ્લાના આજે યુવા કાર્યકરો, આગેવાનો, વડીલો, પ્રમુખો બધા અહીંયા એક સાથે મળીને એસપી કચેરીએ અમારા ન્યાય માટે અમે આજે આવ્યા છીએ. ત્યારે ખરેખર ક્યાંય ને ક્યાંય અમને એવું લાગ્યું કે અમારી કોળી ઠાકોર સમાજને જ ટાર્ગેટ કરી રહ્યા છે. યાદીમાં ત્યાં અમને પોલીસ તંત્ર દ્વારા ત્યાં યાદી આપવામાં આવી, એમાં અમારા માત્ર ત્રણ જ યાદી હતી. તો એમાં ઘણા ખરા અમે અઠવાડિયામાં છાપામાં જોયું તો બુટલેગરોની યાદી અમારા કોળી સમાજના પણ છાપામાં 6-7 નામ આવે છે. જુગારીમાં પણ અમારા કોળી સમાજના નામ આવે છે. જે મકાન પાડવામાં છે એમાં પણ કોળી સમાજના નામ આવે છે. તો અમને રાપર તાલુકામાં પોલીસ તંત્રનું એવું લાગે છે કે કાંઈ ને કાંઈ રાજકીય ઇશારે ચાલતી પોલીસ છે, કારણ કે અમારી સમાજને જ ટાર્ગેટ કર્યો છે. તો આ અમે સાંખી નહીં લઈએ.
મારું નામ મકવાણા ઉમેદભાઈ, રાપર, કચ્છ.
જ્યારે હમણાં 100 કલાકનું લિસ્ટ બનાવવામાં આવ્યું, એમાં માત્ર ને માત્ર રાપર તાલુકામાં કોઈ ગુનેગાર નહીં હોય, ખાલી કોળી સમાજ જ મળ્યો. 6 થી 7 ગુનેગારો લિસ્ટ હતું, એમાં 6 થી 7 ગુનેગારો માત્ર કોલીને જ, પણ સામાન્ય ગુનાવાળા, કાંઈ પણ એની હિસ્ટોરી નથી અને સામાન્ય ગુનેગારોને એમણે અત્યારે લીધા છે. અને એમનો 3 જગ્યાએ જે એમના મિલકત હતો એ પોતાની મિલકત પાડી નાખી છે. ખરેખર એક અમારા સમાજ દુઃખની લાગણી વ્યક્ત કરે છે. સરકાર સામે અમે કોળી સમાજ ખૂબ રોષે ભરાયેલા છીએ, કારણ કે પ્રાગ પર 4 રસ્તેથી આમ નીલપર 10 કિલોમીટરની અંદર 3 જે પાડવામાં આવ્યા, 3 જ માત્ર ને માત્ર કોળી સમાજના જ હતા. એમાં કોઈ બીજી સમાજના નહીં હોય, કોઈ ગુનેગાર નહીં હોય. જ્યારે જ્યારે પોલીસે આ લિસ્ટ બહાર પાડ્યું, પોલીસ તંત્રએ લિસ્ટ બહાર પાડ્યું, એમાં ગુનેગાર તો એમના કને ચોપડા ભરેલા છે રાપરમાં અને મોટે મોટા ગુનેગાર છે. આ તો માત્ર એક કેસ હતો, એમને પણ આ લિસ્ટમાં લાવી લીધા. એટલે માત્ર ટાર્ગેટ એમણે ખાલી કોળી સમાજનો જ પૂરો કર્યો, બીજાને બધાને બચાવ્યા છે.
હા, મારું નામ હરેશભાઈ કરશનભાઈ ઠાકોર. હું રાપરથી આવું છું. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના રાપર તાલુકા પ્રમુખ છું. અને ખરેખર અમારે રાપરમાં જે ડિમોલેશન થયું તે અમારી કોળી સમાજ ઉપર ખરેખર ઓરમાની વર્તન થઈ રહ્યું છે આ તંત્ર દ્વારા. એની અમે આજે રજૂઆત કરવા આવ્યા હતી. ખરેખર જે ગુંડા તત્વો છે, જે પોલીસ ઉપર હત્યાની કોશિશ કરી ચૂક્યા છે, એ હજી યારે ખુલ્લેઆમ ફરી રહ્યા છે. એના દબાણ એમને એમ છે. કાયદેસર જે આ ત્રણે ત્રણ દબાણ દૂર કરવામાં આવ્યા છે, એની બાજુમાં જ જાઓ તો દબાણ બતાવે છે રહ્યા. જે ત્રણે ત્રણ દબાણ છે, જે નીલપર પાટિયાનું દબાણ છે, એનાથી થોડાક આગળ જાઓ તો એવી જ રીતનું દબાણ છે કે ખરેખર મારી સમાજ ઉપર જ આ ઓરમાની વર્તન છે આ તંત્ર દ્વારા. અને તંત્ર કને આજે અમે રજૂઆત કરવા આવ્યા છીએ. અને જો તંત્ર હજી સુધી જો નહીં આ નીંદરમાંથી જાગે તો અમે કમાઈ ઉગ્ર આંદોલન પણ કરવાની અમારી સમાજની તૈયારી છે.
મારું નામ જાનુજી જતાજી ઠાકોર, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના કચ્છ જિલ્લાનો પ્રમુખ છું. અને આવા કોઈ બી સમાજના જે પણ આવા બનાવો બનતા હોય છે ત્યાં અમારી હાજરી હોય છે અને અમે એનો અવાજ ઉઠાવીએ છીએ. અને પહેલો તો હું ખૂબ ખૂબ આભાર માનું છું મીડિયાનો કે અમારો અવાજ શેખ સરકાર સુધી પહોંચાડે. હવે જે હમણાં લિસ્ટ જાહેર કરવામાં આવ્યા છે આપણા ગૃહપ્રધાન થકી, એ 100 કલાકની અંદર 100 લિસ્ટ બની જાય, બધું બની જાય. મતલબ કે પોલીસ તંત્રને બધી ખબર છે કે આ કોણ કેવું કામ કરે છે, એ આપણે let go એને કરીએ. પણ જે મોટા મોટા ગુનેગારો છે એમને કાંઈ કરવું નહીં, એ ટોટલી રાજકારણી ધરાવતા હોય એટલે એમને કાંઈ સાવરવાના, એ લોકોને કાંઈ એક્શન નહીં લેવી. અને નાના નાના એક એક ચીભડાસોર જેને કહેવાય ચોર, એ લોકો પર એક્શન લેવી આ બહુ ખોટી વસ્તુ છે. એના માટે અમે ત્યાં લોકલ ત્યાં પીએસઆઈને પણ જાણ કરવામાં આવી, મામલતદારમાં પણ જાણ કરવામાં આવી, કોઈ એનો કોઈ રોકટોક થઈ જ નહીં. એટલા માટે અમે એસપી સુધી આવવું પડ્યું, નકર અમે કોઈ એસપી સુધી આવવાનું અમારું કોઈ કારણ છે નહીં. એટલે મજબૂરી અહીંયા આવવું પડે છે, એસપી સુધી આવેદનપત્ર દેવા પડે છે. એટલે આ સરકારની બહુ ખોટી રીતિ છે. એટલે હું મારું તો એવું કહેવું છે કે આવો તમે અને સારી કામગીરી કરો, જે ગુનેગાર છે એને કરો. આ હમણાં જે ત્રણ મકાનના જે તોડી પાડવામાં આવ્યા એ લોકો એકદમ ગરીબ છે, આ લોકો મજૂરી કરવાવાળા વર્ગ છે યાર. ત્યાં સરાપર ઇલાકો એટલે એકદમ મજૂરી વર્ગ છે. આ લોકોને તમે તોડી નાખો, આ લોકો એવી ક્યારે ઊભા થશે? એ મજબૂરી આખી એની જિંદગી કેળવી મજૂરી કરીને એક મકાન બનાવેલા હોય એ તમે તોડી નાખો, હવે તમે એને બનાવશે કોણ? પહેલી તો જવાબદારી હું તમને એ કહું છું કે એ લોકોની જવાબદારી કોણ કે આ લોકોને ઊભા કરશે?